બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે મિત્રો. અત્યારમાં 7 વાગી ગયા છે. જો જો મિત્રો, કામ પણ બધું પડ્યું છે. હું બ્લોગ તો બનાવી લઈએ. બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. કોઈ બોલવામાં મિસ્ટેક હોય મારા ભાઈઓ બહેનો તો જો હજુ આવડતું નહીં. શરૂઆતમાં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. અમારા વિડીયો આવી છે પણ હજુ બોલતે એટલું બધું આવડતું નહીં મિત્રો. અને અમરસિંહ બારે ભણવાનું ચાલુ છે. શું અમરસિંહ, અમર બોલો જય માતાજી.
જય માતાજી.
જો અત્યારમાં 7 વાગ્યાનો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે મિત્રો. હજુ પથારી પણ પડી છે. આ ઘરમાં બધા કામ પડ્યા છે. હજુ બધું પડ્યું છે. ઉઠ્યા, દાંતણ કર્યું, ચા મેલ્યો, ચા પીધો. પથારી પણ પડી છે મિત્રો. જો હજુ પથારી પડી છે. હજુ પથારી એ પડી છે. જુઓ મિત્રો, અત્યારમાં તો હજુ દાંતણ કરીને ચા પીધું ને એવું બધું કરી રહ્યા.
हर हर की सब्जियां को मेथी का चरचिंडा दहा मूर्ति काकड़ो पर अय्या।
ટાઢ પડે છે મિત્રો, બહુ ઠંડી આવે છે. ગામડામાં ઠંડી અમારે વધારે હોય. ગામડામાં રહો ને કે ઠંડી વધારે પડતી હોય છે. અત્યારમાં ટાઢ પડે છે મિત્રો બહુ. તમારા બાજુ કેવી ટાઢ છે, કેવી નહીં, કોમેન્ટમાં કહેજો કે ઠંડી પડે છે. આમાં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. હજુ ઘરકામ તો પડે જ છે, ત્યાં હજુ કરવાનું. પથારી પણ પડી છે. આ બધું પડ્યું છે. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. હજુ વિડીયોમાં મને બોલતા થોડું ઓછું આવડે છે, હજુ જાજુ આવડતું નહીં. રહેતે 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 આવડી જશે મિત્રો. અમારા બ્લોગ જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારા વિડીયો જરૂરથી જોજો. ઘર પરિવારના બનાવીએ છે. જય દ્વારકા.